નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો જીઓના વપરાશ કરતા ગ્રાહકોને ઝટકો, રિચાર્જ કરાવવું મોંઘું. ટેલિકોમ કંપની જીઓએ મોબાઈલ રિચાર્જના પ્લાનમાં 15થી 22 ટકાનો કર્યો વધારો. 3 જુલાઈથી જીઓ રિચાર્જ મોંઘા થશે. 17 પ્રીપેડ અને 2 પોસ્ટપેઇડ પ્લાનની કિંમતોમાં વધારો. પોપ્યુલર 666વાળો પ્લાન હવે 799 રૂપિયામાં પડશે. વરસાદને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં આજથી અતિભારે વરસાદની આગાહી. એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ થઈ સક્રિય. 30 જૂન બાદ સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે. ગુજરાતમાં 30 જૂનથી 1 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે અતિભારે વરસાદની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 2થી 5 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. 5થી 12 જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. વરસાદને પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની શક્યતા છે. ગુજરાતના 2.62 લાખ ખેડૂતોને 2000નો હપ્તો નહીં મળે. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોના તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા 17મા હપ્તામાં રાજ્યના 47,54,529 ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે. મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવા પાત્રતા નહીં ધરાવતા ખેડૂતો પાસેથી રિકવરી કઢાવવા માટે જિલ્લા તંત્ર દ્વારા ગ્રામ સેવકની સહાયથી કાર્યવાહી થઈ રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર 4 મહિને 2000 રૂપિયા લેખે વર્ષે 6000 રૂપિયા સહાય તરીકે ખાતેદાર ખેડૂતના ખાતામાં જમા થાય છે.